સમાચારમાં હવે આગળ વાત, રાજ્ય સરકારના આદેશ બાદ Vadodara મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી ગયું છે. નિંદ્રાધીન પાલિકાનું મુખ્યમંત્રીના આદેશ બાદ સફાળું જાગ્યું તેવું કહી શકાય. રસ્તા પર પડેલા ખાડા તાત્કાલિક પૂરવા માટે હવે તંત્રએ સૂચના આપી છે. મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓ સાથે બેઠક બાદ સૂચના આપી. પાલિકાએ ખાડા પૂરવા વિવિધ મશીનરી કામે લગાવી છે. ચોમાસા બાદ પાંચ હજાર પાંચસો જેટલા નાના મોટા ખાડાઓનું સમારકામ કરવામાં આવ્યું હતું. જોકે ખાડાને લીધે લોકોના શારીરિક તકલીફ થઈ રહી છે, વાહનોને નુકસાન થઈ રહ્યું છે.
કોર્પોરેશનમાં પોઈન્ટ વન પર્સન્ટેજને કોઈ ઉપરથી લેવલથી આવવાનું હોય, જે તે ટાઈમે જે રસ્તા ઉપર જવાનું ત્યાં જ ખાડા પુરાય છે. તમે બધી ઘણી જગ્યા Vadodaraના કેટલાય ઠેકાણે એટલા બધા ખાડા છે કે જો સિનિયર સિટીઝન જાય તો એને એકસો ને દસ ટકા હોમિયોપેથી તૈયારી દવાખાને જવાની ગેરંટી રાખવી પડે. અધિકારીઓની તો જો જવાબદારી હોત તો અત્યારે આ બધી રામાયણ થઈ જ ના હોત. અત્યારે આટલી બધી રામાયણ ચાલે છે, કેટલી બધી કેટલી જગ્યાએ પ્રોબ્લેમ થાય છે. મારે પોતાને જ એક વાર હું દસથી પંદરની સ્પીડે તો બી ખાડામાં પડીને મારે ઉછળીને પડવું પડ્યું. જે તે ટાઈમે અત્યારે એની નિશાન નથી તો પણ બતાવે. તમે જો પણ એ Vadodaraના એરિયામાં જાઓ, તમને ખાડો ના મળે તો આપણે આપણે કોર્પોરેશનની ઉપર મફતમાં કચરા પોતું કરવા જવાનું.
મારી ગાડી મારે દર મહિને સર્વિસ કરાવવા પડે. આવજો તો તમે મારી ગાડીના મીટર તમે જોઈ શકો છો, મારી ગાડીની હેડલાઇટ બદલે બધું હલે છે આ બધા ખડ્ડાને લીધે જ. બહુ બહુ અકસ્માત મારા એક્સિડન્ટ થયા છે, મારા પગમાં વાગેલ છે, હાથમાં વાગેલ છે, બધે જગ્યાએ મારે વાગેલ છે.
ના ગાડી આવી, મેં કીધું ખાડો પૂરવાનો છે તો નથી પૂર્યો. ના, ખાલી રોડના ખાડા પૂરે છે બસ, સાઈડના ખાડા કોઈ પૂરતું જ નહીં.
રાજ્ય સરકારના આદેશ બાદ Vadodara મહાનગરપાલિકા એક્શનમાં આવી છે અને ગઈકાલે જે રીતે મુખ્યમંત્રીએ તમામ મહાનગરપાલિકાઓમાં રહેલા ખાડા પૂરવા આદેશ કર્યો અથવા તો જે રોડ ઉપર ખાડા પડ્યા છે તેને રીસર્ફેસિંગ કરવાની સૂચના આપીને ત્યારબાદ Vadodara મહાનગરપાલિકા કે જે છેલ્લા કેટલાય સમયથી નિંદ્રાધીન અવસ્થામાં હતું તેનું સફાળું જાગ્યું છે અને આજરોજ વહેલી સવારથી જ શહેરમાં પડેલા જે ખાડાઓ હતા તેને પૂરવાની શરૂઆત છે તે કરવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનરે પણ ગઈકાલે મોડી રાત સુધી જે અધિકારીઓ હતા તેમની સાથે બેઠક બોલાવીને ત્યારબાદ રસ્તા પર પડેલા જે ખાડા છે તેને પૂરવાની તાત્કાલિક સૂચના આપી હતી. જોકે પાલિકાએ આજે તમામ ખાડા છે તે પૂરવા માટે પોતાની જે મશીનરી છે તે વહેલી સવારથી જ લગાવી છે. જેસીબી હોય અથવા તો ડમ્પર હોય તે તમામ મશીનરીથી હાલ આજે ખાડા છે તે પૂરવામાં આવી રહ્યા છે. ચોમાસા બાદ પણ પંચાવનસોથી વધુ ખાડા છે તે પૂરવામાં આવ્યા હતા. તેમ છતાં પણ શહેરના અનેક એવા રોડ રસ્તા હતા કે જ્યાં ખાડા પડેલા જોવા મળ્યા હતા અને હાલ આ જે ખાડા છે તેને પૂરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો તે રીતે ફતેગંજ વિસ્તારના દ્રશ્યો છે કે અહીંયા વહેલી સવારથી જ આજે ખાડા છે તે પૂરવાની કામગીરી ચાલી રહી છે. હજુ પણ શહેરના એવા કેટલાક જે રોડ છે કે જ્યાં રીસર્ફેસિંગની કામગીરી કરવામાં આવશે. ત્રણસો કિલોમીટરનો આખો આજે અંદાજ છે તે લગાવવામાં આવી રહ્યો છે. પરંતુ મહત્વની વાત અહીંયા છે કે જે રીતે શહેરમાં જે ખાડા પડ્યા છે ને તેને લઈને શહેરના જે નાગરિકો હતા તેમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ હતો, કારણ કે ચોમાસાની પરિસ્થિતિ બાદ પંચાવનસોથી પણ વધુ ખાડા પૂરવામાં આવ્યા હતા. તેમ છતાં પણ આ જે સમસ્યા છે તે ઠેરની ઠેર હતી. તેને જ લઈને હવે Vadodara મહાનગરપાલિકા છે તે એક્શનમાં આવી છે અને વહેલી સવારથી જ આ જે ખાડા છે તે પૂરવાની શરૂઆત કરી છે. જોકે પૂર્વ ઝોનમાં હજુ પણ આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે કે ઠેર ઠેર ખાડા છે, કારણ કે શહેરમાં અનેક એવી કામગીરી ચાલી રહી છે કે જેને લઈને આ ખાડા પૂરવા ખૂબ જ મુશ્કેલ છે. હાલ તો જે રીતે મુખ્યમંત્રીએ આદેશ કર્યા કે જ્યાં નથી કામ ચાલતું તે તમામ જગ્યાઓ પર ખાડા તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે અને તેને જ લઈને હવે Vadodara મહાનગરપાલિકા છે તે એક્શનમાં આવી છે. જોકે દર વખતે આ પ્રકારની સ્થિતિ છે તેનું નિર્માણ થતું હોય છે કે જ્યારે પણ મુખ્યમંત્રી આદેશ કરે છે ત્યારબાદ જ આ અધિકારીઓ છે તેમનું સફાળું જાગે છે અને એ જ પ્રકારની સ્થિતિ ફરી એકવાર Vadodaraમાં જોવા મળી રહી છે કે ગઈકાલે આદેશ કર્યો અને ત્યારબાદ આ જે કામગીરી છે તેની શરૂઆત કરી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, gujarat first, Vadodara.